વસ્તુ વિનિમય પ્રથા એટલે શું, એની મર્યાદાઓ શું રહેલી છે, નાણાંનો ઉદ્ભવ શા માટે થયો, તેના પ્રકાર ક્યાં ક્યાં છે, ફુગાવો ક્યારે સર્જાય છે, તેના પાછળ કયા કારણો જવાબદાર છે? જો તમે આ દરેક પ્રશ્નોના જવાબ નથી જાણતા તો આપણે આ દરેક પ્રશ્નોના જવાબ મેળવવા જઈ રહ્યા છીએ. નમસ્કાર, મારું નામ છે Bhavin Soniii અને આજે આપણે ભણવાના છીએ ધોરણ 12ના અર્થશાસ્ત્ર વિષયનો ત્રીજો પાઠ, જેનું નામ છે નાણું અને ફુગાવો. આપણે જાણીએ છીએ કે માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે, વળી બધી જરૂરિયાતો તે જાતે પૂરી કરી શકતો નથી, માટે પરસ્પર વિનિમય વસ્તુઓ અને સેવાઓ દ્વારા તે જરૂરિયાતો સંતોષવાનો અને મહત્તમ સંતોષ મેળવવાનો પ્રયત્ન કરે છે. આધુનિક જગતમાં નાણું તમામ આર્થિક પ્રવૃત્તિઓનો કેન્દ્ર સ્થાને છે. આજે વ્યક્તિને જરૂરિયાત સંતોષવા માટે વસ્તુઓ અને સેવાઓ ખરીદવા નાણાંની જરૂર છે. નાણું વિનિમયનું માધ્યમ છે, સાથે સાથે મૂલ્યનું સંગ્રાહક પણ છે અને ભવિષ્યમાં ઉદ્ભવનારી જરૂરિયાતો ખરીદવા લોકો નાણું બચાવે પણ છે. તો સૌપ્રથમ જાણીએ કે આજે આપણે આ પાઠમાં કેટલા મુદ્દા ભણવાના છે. પહેલો મુદ્દો છે સાટા પ્રથાનો અર્થ અને તેની મર્યાદાઓ. બીજો મુદ્દો છે નાણાંનો ઉદ્ભવ, વિકાસ અને એની ઉત્ક્રાંતિ. ત્રીજો મુદ્દો છે નાણાંનો અર્થ અને તેના કાર્ય અને ચોથો મુદ્દો છે નાણાંના પ્રકાર. પાંચમો છે ફુગાવાનો અર્થ, તેના લક્ષણો. છઠ્ઠો છે ફુગાવાના કારણો. આ છ મુદ્દાઓ આજે આપણે આ વિડીયોની અંદર કવર કરવાના છીએ. તમે જાણો છો કે પ્રાચીન સમયમાં માણસ પોતાની પાસે હોય તેવી વસ્તુઓ અને સેવાઓની આપલે કરીને એકબીજાની જરૂરિયાત સંતોષ. આ પ્રથાને આપણે સાટા પ્રથા કે વિનિમય પ્રથાના નામે ઓળખતા. જો એની એકદમ વ્યાખ્યાની વાત કરીએ તો સાટા પ્રથા કે વસ્તુ વિનિમય પ્રથા એટલે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા. જેમ ઉદાહરણ દઈએ તો ખેડૂત ઘઉંના બદલામાં ચોખા કે કાપડ મેળવે, શિક્ષક જ્ઞાનના બદલામાં અનાજ મેળવે, શિક્ષણ આપીને અનાજ મેળવે. પણ જેમ જેમ સમાજનો વિકાસ થયો, આર્થિક જગતનો વિકાસ થયો, વસ્તીમાં વધારો થયો, તો જરૂરિયાતો વધવા લાગી, પછી સૂક્ષ્મ થવા લાગી. ઔદ્યોગિકરણ આવ્યો, શહેરીકરણ આવ્યું, શ્રમ વિભાજન આવ્યું, વિશિષ્ટીકરણ આવ્યું. આ બધાને લીધે સાટા પ્રથા થોડીક મર્યાદાવાળી બની અને પરસ્પર વ્યવહારો ઓછા થઈ ગયા. જરૂરિયાતો વધી ગઈ, વ્યવહારો ઓછા થયા. તો સાટા પ્રથાની મર્યાદાઓ શું છે એનામાંથી ઉદ્ભવી. તો આપણે જોઈએ મર્યાદાઓ. પહેલી મર્યાદા છે કે દ્વિપક્ષી જરૂરિયાતોનો સુમેળનો અભાવ. વસ્તુ વિનિમય પ્રથા સરળતાપૂર્વક કામ કરે તે માટે અનિવાર્ય શરત શું છે કે બંને પક્ષની જરૂરિયાતોનો સુમેળ થવો જોઈએ, સંતોષ થવો જોઈએ. અનેક વસ્તુઓ ઉપલબ્ધ હોવા છતાં જ્યાં સુધી દ્વિપક્ષી મેળ બેસે નહીં ત્યાં સુધી વિનિમય શક્ય નથી. દાખલા તરીકે ખેડૂતને ઘઉંના બદલામાં વણકર પાસેથી કાપડ મેળવવું હોય અને જો વણકરને કાપડના બદલામાં ખેડૂત પાસેથી ઘઉં જોઈતા હોય તો વિનિમય શક્ય બને. પણ વણકરને કાપડના બદલામાં ચોખા જોઈતા હોય કે વણકરને કાપડના બદલામાં ખુરશી જોઈતી હોય તો બંનેનો વિનિમય શક્ય બનશે નહીં, જરૂરિયાતોનો મેળ બેસશે નહીં. પરિણામે વિનિમય ન થઈ શકે તો દ્વિપક્ષી મેળ બેસવાની આ મુશ્કેલી એ સાટા પ્રથાની મર્યાદા બની જાય. બીજી મર્યાદા છે મૂલ્યની ચૂકવણીમાં મુશ્કેલી.
અનાજ, કાપડ આ બધી વસ્તુઓને નાના એકમમાં વિભાજન કરી શકાય, પણ અમુક વસ્તુઓનું વિભાજન શક્ય નથી. જેમ કે ગાય, ભેંસ, ટેબલ, ખુરશી જેવી વસ્તુઓને નાના ભાગ પાડી ન શકાય. તેથી આવી વસ્તુઓનો વિનિમય મુશ્કેલી થઈ જાય. દાખલા તરીકે ગાય વેચનારને ગાયના બદલામાં 100 કિલો ઘઉં જોઈતા હોય, પરંતુ ખેડૂત પાસે 50 કિલો ઘઉં હોય તો તેના બદલામાં અડધી ગાય ના આપી શકાય. આમ અવિભાજ્ય વસ્તુ કે જેના ભાગ ન પડે એના સાથે વિભાજ્ય વસ્તુનો વિનિમય ચૂકવણી મુશ્કેલ બની જાય. વળી વાળંદ, ધોબી, વૈદ વગેરેની સેવાઓની મૂલ્ય કઈ રીતે માપવું, આ પણ મુશ્કેલી છે. એટલે વિનિમયનું ચૂકવણી સમયનું મૂલ્ય કેટલું નક્કી કરવું એ એની બીજી મર્યાદા છે. ત્રીજું છે મૂલ્યના સંગ્રહની મુશ્કેલી. પહેલાં પશુધન મહત્વનું હતું, પણ દરેક પશુને ચોક્કસ આયુષ્ય હોય, તેથી આ પશુધન સ્વરૂપે અમુક સમય સુધી જ સંગ્રહી શકાય. દૂધ, ઘી, નાસવંત જેવી વસ્તુઓનો સંગ્રહ થઈ શકે નહીં અને લાંબા ગાળે તો અનાજ પણ સડી જતું. તેના સંગ્રહ લાંબા સમય સુધી શક્ય ન બન્યો. આ મોટા ભાગની વસ્તુઓ ભવિષ્યમાં વિનિમય કરવાના હેતુથી સંપત્તિ રૂપે સાચવી રાખવું મુશ્કેલ બન્યું. તો આ ત્રીજી મુશ્કેલી વિનિમય પ્રથાની ઉદ્ભવી. એના પછી ચોથી છે મૂલ્યના સર્વસામાન્ય માપદંડનો અભાવ. હવે આપણે જોઈએ કે વસ્તુ વિનિમય પ્રથા જે છે, જેમ જેમ વિનિમયના વ્યવહારો વધ્યા તેમ તેમ મૂલ્ય કાઢવું એટલે કે સર્વસામાન્ય માપદંડ જરૂરિયાત ઊભી થઈ. આ પદ્ધતિમાં વસ્તુઓ નાણાં તરીકે કામ કરતી, દરેક વસ્તુના વિનિમયનું મૂલ્ય માપદંડ બદલાતો રહેતો. ઉદાહરણ તરીકે કે ખેડૂત બાજરી આપીને સુથાર પાસેથી હળ ખરીદવા માંગતો હોય તો બાજરીનું મૂલ્ય હળની રીતે નક્કી થાય અને તે ખેડૂત તેમજ સુથાર બંનેને માન્ય રહેવું જોઈએ. તે જ રીતે ખેડૂત બાજરી આપીને કુંભાર પાસેથી માટીના વાસણ લેવા માંગતો હોય તો બાજરીનું મૂલ્ય માટીના વાસણો રીતે નક્કી થાય અને તે પણ બંનેને સ્વીકાર હોવું જોઈએ. આમ વિનિમય વ્યવહારો ગૂંચવણ ભર્યા બન્યા. મૂલ્ય નક્કી કરવામાં એમ કહીએ ને કે કોઈ વ્યક્તિને અન્ય વસ્તુની તીવ્રતા અને ગરજ હોય તો એ પણ મૂલ્ય નક્કી કરવામાં એક નિર્ણાયક બની ગયો. દાખલા તરીકે ખેડૂતોને જો ઘઉંના બદલામાં કાપડ મેળવવાની ગરજ હોય તો એ વધારે પૈસા પણ આપશે, એટલે કે વધારે અનાજ પણ આપી દેશે, પૈસા નહીં પણ અનાજ. તો કાપડ એક એકમના બદલામાં વધુ ઘઉં આપવા એ તૈયાર થઈ જશે. આ મૂલ્ય આપવા માટે અથવા માપવા માટે સર્વસામાન્ય માપદંડનો અભાવ હતો, એ પણ એક મુશ્કેલી અથવા મર્યાદા છે. આ બધી મર્યાદાઓને લીધે નાણાંનો ઉદ્ભવ થયો. તો હવે જોઈએ કે નાણાંની ઉત્ક્રાંતિ કઈ રીતે થઈ. શરૂઆતમાં સમયમાં સાટા પ્રથા સર્વશ્રેષ્ઠ હતી. ધીમે ધીમે ખેતી પ્રધાન અર્થવ્યવસ્થા આવી. ગાય, ભેંસ, ઘોડા જેવા પશુઓ વિનિમયનું માધ્યમ બન્યા. પછી પશુઓની હેરફેરમાં મુશ્કેલી સર્જાતી, તો ત્યાર પછી પશુઓના વિનિમયના માધ્યમને બદલે કિંમતી પથ્થરો આવે એનો ઉપયોગ થવા લાગ્યો. અને રાજાશાહી આવી ત્યારે ધાતુઓનો ઉપયોગ થયો, ધાતુના સિક્કાની શરૂઆત થઈ અને આધુનિક સમયમાં જેમ બેંક નાણું સર્જે છે એવું કાગઝી નાણું આવે, જે ઝડપી વિનિમયનું માધ્યમ બને. તો આ હતું નાણાંનો ઉદ્ભવ, કે કઈ રીતે નાણું ઉદ્ભવ પામે. એને આપણે ટૂંકમાં લીધો છે, પણ તમે સમજી શકો છો. હવે અર્થ અને કાર્ય જોઈએ, નાણાંનો અર્થ અને કાર્ય શું છે? તો અર્થશાસ્ત્રની પરિભાષામાં નાણું એટલે વિનિમયના માધ્યમ તરીકે નાણાંનું કાર્ય કરે તે.
થોડુંક સમજાય નહીં, અંદર જઈએ. કોઈ પણ સમયે, કોઈ પણ સ્થળે, કોઈ પણ સંશય વિના, તપાસ વિના જેના દ્વારા વસ્તુ કે સેવાનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવાય. આવું માર્શલે કીધું. હવે વસ્તુ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે પણ નાણું કહેવાય, આવું રોબર્ટસને કીધું. તો તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો ને તમે અત્યારે જે ભારતીય ચલણ આપો છો એ સર્વસામાન્ય છે કે આપણા દેશની અંદર ભારતીય ચલણ સર્વસામાન્ય છે. દેશની કોઈ પણ જગ્યાએ આપણે ભારતીય ચલણ આપશું તો એના બદલામાં વસ્તુ કે સેવા આપણે મેળવી શકીએ, તો એ આપણા માટે નાણું બની ગયું. અમેરિકાવાળા માટે ડોલર નાણું બની ગયું. તો આ રીતે નાણું અસ્તિત્વમાં આવ્યું કે જે સર્વસામાન્ય છે અને જેના ઉપર કોઈ સંશય કે વિશેષ તપાસ થતી નથી. કે ભાઈ આપણી નોટ 100 રૂપિયાની નોટ ભારત સરકારે બહાર પાડેલી છે, રિઝર્વ બેન્કે બહાર પાડેલી છે, તો એના ઉપર સર્વસામાન્ય બાબત છે કે એના ઉપર વધારે તપાસ થતી નથી અને આપણને વસ્તુ કે સેવા મળે છે. હવે નાણાંના કાર્યો જોઈએ તો પહેલું જ કાર્ય છે વિનિમયના માધ્યમ તરીકે. જો સર્વસ્વીકૃત છે, મુખ્ય કાર્ય છે આર્થિક વિનિમય માટેનું માધ્યમ પૂરું પાડવાનું. કોઈ પણ વ્યક્તિને વસ્તુ કે સેવાના નાણાંના માધ્યમ તરીકે કાર્ય કરી શકે છે. દરેક વ્યક્તિ નાણાંના રૂપમાં આર્થિક પ્રવૃત્તિનું વળતર મેળવે છે. તમે નોકરી કરો, વ્યવસાય કરો, તો તમે વળતર નાણાં સ્વરૂપે મેળવો છો અને આ નાણાં દ્વારા આપણે વસ્તુઓ ખરીદી શકીએ છીએ. તો એમ કહી શકાય કે વિનિમયનું માધ્યમ છે. જેમ કે ખેડૂત બજારમાં જઈને અનાજ વેચે, એના બદલામાં નાણું મેળવે, પોતાની જરૂરિયાતો સંતોષવા એ નાણાંની મદદથી ચીજ વસ્તુઓ લઈ આવે. તો આ રીતે એક અર્થવ્યવસ્થા કાર્ય કરે છે. તો નાણું છે એ વિનિમયના માધ્યમ તરીકે સર્વસ્વીકૃત છે. મૂલ્યના માપદંડ તરીકે જો નાણું વસ્તુ કે સેવાનું માપદંડ નક્કી કરે છે, જેમ કે કાપડ મીટરમાં મપાય, દૂધ લીટરમાં મપાય, અનાજ ગ્રામમાં માપી શકાય, તો વસ્તુ કે સેવાઓનું મૂલ્ય નાણાંમાં માપી શકાય. તો વસ્તુ વિનિમય પદ્ધતિમાં દરેક વસ્તુનું મૂલ્ય બીજી અગણિત વસ્તુની તુલનાએ આંકવામાં આવતું. આપણે વિનિમય પ્રથા જોઈ કે એક વસ્તુની જગ્યાએ બીજી વસ્તુ, તો એના સ્વરૂપે નાણું ચોક્કસ મૂલ્ય આંકે છે, એટલે એની કિંમત બતાવી. તો આ જે મુશ્કેલી હતી કે એક વસ્તુની જગ્યાએ બીજી વસ્તુ કેટલા પ્રમાણમાં આપવી, એ નાણાંએ દૂર કરી દીધી. આજે દરેક વસ્તુની દુનિયામાં કંઈક એક કિંમત છે, આપણે એને એમઆરપી કહીએ છીએ. તો દરેક વસ્તુ ઉપર એમઆરપી લખેલી છે અથવા આપણે ભાવ કહીએ છીએ. કોઈ પણ વસ્તુના ભાવ છે, ભાવનાઓ સિવાય દરેકના ભાવ છે. તો જ્યારથી નાણું વિનિમયના માધ્યમ તરીકે સ્વીકૃત પામ્યું ત્યારથી મૂલ્યના માપદંડ તરીકે ચોકસાઈ અને નિશ્ચિતતા આવી. નાણાંમાં દરેક વસ્તુનું મૂલ્ય વ્યક્ત થયેલું છે, એટલે કે મૂલ્ય બધી વ્યક્તિઓ માટે સરખું છે. હું બજારમાં વેફરનું પેકેટ લેવા જાઉં તો મને પણ 5 રૂપિયામાં કે 10 રૂપિયામાં મળશે, તમે લેવા જશો તો તમને પણ 5 રૂપિયા કે 10 રૂપિયામાં મળશે. ઇન શોર્ટ કે એમઆરપીમાં મળશે. ત્રીજું જે છે નાણાંનું કાર્ય એ મૂલ્યના સંગ્રાહક તરીકે. નાણાંના સ્વરૂપમાં વસ્તુ અને સેવાઓનો મૂલ્યનો સંગ્રહ થઈ શકે છે. જો નાશવંત વસ્તુની જેમ નાણું સડી નથી જતું, વળી નાણું ટકાઉ હોવા છતાં ભારેખમ વસ્તુની જેમ તેનો સંગ્રહ કરવો અગવડરૂપ પણ બનતું નથી. લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાય, વજનમાં પણ હલકું હોવાથી એની હેરફેર પણ થઈ શકે.
તો નાણાંના સ્વરૂપમાં બચત કરવી સરળ બને છે. ઘણીવાર વસ્તુ ઊંચી કિંમતે ખરીદી લેવાને બદલે આપણે નાણું સાચવી રાખીએ તો વસ્તુના ભાવ નીચા જાય ત્યારે આપણે એ વસ્તુ ખરીદી શકીએ છીએ, એટલે ભવિષ્ય માટે પણ એ ઉપયોગી બને છે. તો ખરીદ શક્તિનો સંગ્રહ છે. આમ બીજા શબ્દોમાં કહીએ તો નાણું એ ખરીદ શક્તિનો સંગ્રહ છે. ચોથું છે વિલંબિત ચૂકવણીના સાધન તરીકે. જો લાંબા ગાળાની લેણદેણ માટે નાણું ઉત્તમ સાધન છે કે લોકોને નાણાંમાં વિશ્વાસ હોવાથી નાણાં દ્વારા દેવાની ચૂકવણી સરળતાથી થઈ શકે. ટકાઉ વસ્તુઓ પણ લાંબા ગાળાની વપરાશથી ઘસાઈ જાય છે. તેવી વસ્તુઓના માધ્યમથી લાંબા ગાળાની લેણદેણ કરવા માટે તો એ વસ્તુ પછી આપવામાં આવે ત્યારે લેણદારને નુકસાન અને અસંતોષ થવાની શક્યતા રહે છે. તો નાણાંના સ્વરૂપમાં કરાતી મુદતી ચૂકવણીઓ આવો અસંતોષ થવાનો પ્રશ્ન રહેતો નથી અને તેનું મૂલ્ય પણ પ્રમાણમાં સ્થિર રહે છે. આ હતા નાણાંના કાર્ય. આપણે ચાર કાર્યો જોયા. હવે જોઈએ નાણાંના પ્રકાર. પ્રથમ હતું વસ્તુ નાણું, પછી આવ્યું પશુ નાણું, ત્યાર પછી ધાતુ નાણું, એના પછી કાગઝી નાણું, પછી બેંક નાણું જેનામાં ચેક ને આ બધી બાબતો આવી જાય, પ્લાસ્ટિક નાણું, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, આ બધું. હવે તો આવી ગઈ છે e money, electronic money, UPI, RTGS, NEFT, આ બધું તમે પરિચિત છો. તો આ બધા ઓવરઓલ નાણાંના પ્રકાર છે. નાણાં વિશે બધી માહિતી મેળવ્યા પછી હવે આપણને સમજવાનો છે મહત્વનો ટોપિક, જે આ પાઠનો બીજો મહત્વનો ટોપિક, ફુગાવાનો અર્થ અને વ્યાખ્યા. આ પાઠ છે ને બે ભાગમાં વહેંચાયેલો છે, નાણું, નાણાંના પ્રકાર, ઉદ્ભવ, એના કાર્યો અને ફુગાવો, એનો અર્થ, એને કારણો, એની આપણે ચર્ચા કરી. તો ફુગાવાનો અર્થ જે છે એ છે સામાન્ય રીતે ફુગાવો એટલે ભાવ વધારો. આ નાણાકીય ઘટના છે અને આર્થિક સમસ્યા પણ છે. હવે વ્યાખ્યા જોઈએ તો વસ્તુના પુરવઠા કરતા તેની માંગ વધારે પ્રમાણમાં થાય તે સ્થિતિને ફુગાવો કહેવાય, આવું લર્નર કહે છે. વાસ્તવિક આવક કરતા નાણાકીય આવક પણ ઝડપી વધે તો તેને પણ ફુગાવો કહેવાય, પ્રોફેસર પિંગુ કહે છે. અને કેન્સના મતે સાધનોની અને પૂર્ણ રોજગારી પછી, સાધનો પૂર્ણ વપરાઈ જાય, પૂર્ણ રોજગારી મળી જાય પછી પણ નાણાકીય આવક વધે તો ફુગાવો સર્જાયો છે, એવું કેન્સ કહે. ટૂંકમાં ભાવ સપાટીમાં સતત વધારો થતો હોય, સર્વગ્રાહી વધારો થતો હોય અને નાણાંની ખરીદ શક્તિ સતત ઘટતી હોય તો એ ફુગાવો છે. વ્યાખ્યા ઉપરથી થોડાક લક્ષણો નીકળે છે, જોઈએ. પહેલો કે ભાવ સપાટીમાં સતત વધારો થવો જોઈએ, એક સરખો વધારો થવો જોઈએ, બધા ક્ષેત્રમાં વધારો આવવો જોઈએ, નાણાંની ખરીદ શક્તિ ઘટવી જોઈએ, પૂર્ણ રોજગારીની સ્થિતિ પછીની ભાવ સપાટી વધે એને ફુગાવો કહી શકાય. કાયદા કે અંકુશો બાદ પણ ભાવો ન વધતા ફુગાવાનું સર્જન થાય. જો અહીંયા આપણે સમજવાની જરૂર છે કે સરકાર ઘણી વખત કાયદા દ્વારા, સબસિડી દ્વારા ભાવ સપાટી દબાવી રાખે છે. ભાવ વધતા ન હોય પણ છતાંય અંદર ફુગાવો વધી રહ્યો છે, એને દાબેલો ફુગાવો કહેવાય. બીજી એ વાત પણ સમજવાની છે કે જો અર્થતંત્રમાં ટૂંકા સમય માટે અમુક સેવાઓ કે વસ્તુના ભાવ વધતા હોય તો એ ફુગાવો નથી. હવે આ બધા બાબત સમજ્યા પછી એમ થાય કે ફુગાવાના કારણ, પહેલો જે છે એ ફુગાવાના કારણમાં માંગમાં વધારો છે. તો માંગ કઈ રીતે વધે છે? તો પહેલું તો નાણાંના પુરવઠામાં વધારો થઈ જાય, ફુગાવો નાણાકીય ઘટના છે, તેથી નાણાંનો પુરવઠો વધતા દેશના લોકોની નાણાકીય આવક વધે છે. પરિણામે વસ્તુઓ અને સેવાઓની માંગ વધે છે. વસ્તુનો પુરવઠો લગભગ સ્થિર હોય તો સેવાઓની અને વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ અર્થતંત્રમાં વસ્તુઓ અને સેવાઓના પ્રમાણ કરતાં નાણાંનું પ્રમાણ વધી જાય ત્યારે ફુગાવો સર્જાય. મેચલપના મતે ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય. બીજું જે છે, સરકાર જાહેર ખર્ચમાં વધારો કરી દે. માંગ વધવાનું કારણ કે દેશના આર્થિક વિકાસ માટે સરકાર મૂડી સર્જનની, પાયાની જરૂરિયાતો પૂરી પાડવા, રોજગારીની તકો વધારવા જાહેર ખર્ચ વધારે છે. પરિણામે નાણાંનો પુરવઠો વધી જાય છે તો લોકોની આવક વધી જાય છે અને વસ્તુઓ અને સેવાઓની માંગ વધતા ભાવ સપાટીમાં વધારો થાય છે, જેને લીધે પણ ફુગાવો સર્જાય છે. ત્રીજું છે વસ્તી વધારો. જો સતત વધતી વસ્તી હોય તો રોજિંદી વપરાશની ચીજ વસ્તુની માંગ વધવાની છે. વધતી વસ્તીને માંગ પૂરી ન થતા ભાવ સપાટી વધારો થાય, જેને પણ આપણે ફુગાવો કહીએ છીએ. વસ્તી સ્થિર હોય પરંતુ આવક વધારો થાય તો પણ વસ્તુની માંગ વધતા ભાવ સપાટી વધારો થાય, તેને પણ ફુગાવો કહેવાય. બીજું મહત્વનું કારણ છે ઉત્પાદન ખર્ચમાં વધારો. પહેલો હતો માંગમાં વધારો, હવે છે ઉત્પાદન ખર્ચમાં વધારો. જો કિંમતને અસર કરતું બીજું પરિબળ હોય તો ઉત્પાદન ખર્ચમાં વધારો. વસ્તુની કિંમત વધવાની છે, તમે માંગનો અને પુરવઠાનો નિયમ જાણો છો. જેમ કે ઉત્પાદન માટે જરૂરી કાચો માલ હોય, યંત્રો હોય, વીજળી હોય, પાણી હોય, શ્રમિકોના વેતન હોય, વાહન વ્યવહાર હોય વગેરેના કોઈ પણ ખર્ચમાં વધારો થયો તો વસ્તુ અને સેવાઓની કિંમતમાં વધારો થશે, તેને કારણે પણ ફુગાવો સર્જાઈ શકે. ખર્ચને લીધે વધતા ફુગાવાને ખર્ચ પ્રેરિત ફુગાવો કહે છે. અન્ય કારણો છે. હવે જો સરકાર ઘણી વખત કરવેરાના દર ઊંચા લઈ જાય, તેને કારણે પણ ચીજ વસ્તુ અને સેવાઓના દર વધી જાય, તો એમ કહી શકાય કે ભાવ વધશે તો ફુગાવો વધશે. આયાતી વસ્તુની કિંમતમાં વધી જાય કે દેશની વસ્તુને માંગ, દેશની જે વસ્તુની માંગ છે એને પહોંચી વળવા કેટલોક પુરવઠો આયાત કરવો પડે. આયાતી વસ્તુના ભાવ વધઘટ થતા હોય તો ભાવ વધી જાય તો પણ ફુગાવા માટે એ જવાબદાર બની શકે. પેટ્રોલ ડીઝલ આપણે 70% પુરવઠો આયાત કરીએ છીએ તો જાણીએ છીએ કે બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ વધે તો પેટ્રોલ ડીઝલના ભાવ વધવાના છે. ઉત્પાદન માટે જરૂરી સાધનોની અછત સર્જાય. જો ઉત્પાદન માટે જરૂરી કાચો માલ, વીજળી કે અન્ય બાબતોની અછત ઊભી થાય તો તેનામાં પણ ભાવ વધારો થઈ જાય, ઉત્પાદન ખર્ચ વધી જાય, તો લાંબા ગાળે એમ કહી શકીએ કે તે ફુગાવા માટે જવાબદાર બની શકે. આ હતા ફુગાવાના કારણ. આપણે પાઠમાં નાણું ભણ્યા, નાણાંના પ્રકારો ભણ્યા, એનો ઉપયોગ ભણ્યા, ફુગાવાની વાત કરી, એના કારણો જોયા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો, ધોરણ 12ના દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડો એવી મારી અપેક્ષા. ધન્યવાદ, આભાર.